પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી ઋષિ ભારતી બાપુ અને મારા વાલા સમાજની પ્રત્યેક વ્યક્તિને મારા કોટી કોટી પ્રણામ. જે ભગીરથ કાર્ય કરવાનું આપ સૌએ બીડું ઝડપ્યું છે, એથી વિશેષ સમગ્ર કોળી સમાજના માટે મહત્વનું શું હોઈ શકે? સમાજ ઉત્કર્ષની ઉન્નત ભાવના લઈને એક આંધીની માફક આપ આગળ ધપતા સમાજના સમગ્ર કાર્યકર્તાઓને કોઈ રોકવાને સમર્થ નથી. બસ યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. તમે એક આત્મવિશ્વાસથી ભરેલા અને આત્મસન્માનથી પ્રચુર એવા સમાજના સંતાનો છે. આપણે કોઈ પણ સામે ઝૂકવાની આવશ્યકતા નથી. હક માગવો એ ગુનો નથી, એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. આપણે એ પરિપૂર્ણ કરીને જ રહીશું. ફરીથી પરમ પૂજ્ય ઋષિ ભારતી બાપુ અને આપ સૌને મારા કોટી કોટી વંદન. અસ્તુ. શ્રી ભવન પટેલ, માંધાતા કોળી સમાજ, લેસ્ટર.